નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નમસ્કાર દર્શક, હાલ વાત કરીએ તો અંજાર તાલુકાના કુંભારિયા ગામની ત્રણ જમીનો વેચાણ લેનારના વકીલ દ્વારા જાહેર નોટિસથી તારીખ બાર ચાર બે હજાર પચીસના કચ્છમિત્રમાં પ્રકાશિત કરેલ છે. તેમાં વેચનાર શાંતાબેન શિવજી તથા પ્રવીણ શિવજી નામના બે શખ્સોના નામ દર્શાવેલ છે. ખરી હકીકતે ઓગણીસો અઠ્ઠાણુંમાં નિસંતાન શાંતાબેન શિવજી અરજણ લધા અને શિવજી અરજણ લધા પૂર્વ ભારતમાં અવસાન પામેલ છે. તેના વારસદારોએ મામલતદાર અંજારમાં મૃત્યુ પ્રમાણપત્ર રજૂ કરેલ છે. તો જાહેર નોટિસમાં વેચનાર ડુપ્લિકેટ વિધવા શાંતાબેન અને તેમનો પુત્ર પ્રવીણભાઈ કઈ ફેક્ટરીમાં પેદા થયા છે? આવો સાંભળીએ શ્રી ઈશ્વરભાઈ દાદલાણીના શબ્દોમાં.
નમસ્કાર દર્શક મિત્રો, આમ તો મીડિયામાં છાપાઓમાં અવારનવાર Kutch જિલ્લાની બહુ અમૂલ્ય કિંમતી જમીનો કરોડો અરબો રૂપિયાની, જેના મૂળ માલિકો જિલ્લા બહાર વસતા હોય, સાઉથમાં છે, પૂર્વ બાજુ છે, ઉત્તર ભારતમાં છે, તો એમની અહીંયા ખેતીની જમીનો ઘણી બધી આવેલી છે અને અવારનવાર ચીટરો, ભૂમાફિયાઓ, ડુપ્લિકેટ માણસો ડુપ્લિકેટ દસ્તાવેજો ઊભા કરીને એ જમીન પચાવીને એને બારોબાર બીજા કોકને વેચી મારે છે. એવા ઘણા કિસ્સા તમે સાંભળ્યા હશે. આજે એક કિસ્સો જે મારાથી જ કનેક્ટેડ છે કે જે અંજારના કુંભારિયા ગામનો છે અને એમની વેચાણની જાહેરાત જે સ્ક્રીન ઉપર દેખાય છે એ આદિપુરના એક વકીલ હર્ષાબેન ઠાકોર દ્વારા કે મારા અસીલે ખરીદ કરવાનો નક્કી કરેલ છે, કુંભારિયાના ત્રણ ઠામ છે, તો એ ખરેખર જમીન અર્જણ લધા અને એમના પરિવારની છે. શિવજી એમના છોકરા છે, શાંતાબેન એમના વાઈફ છે. હવે આ જાહેર નોટિસની વિગતો વંચાણે લેતા એવું લાગે છે કે શિવજીભાઈની જમીન જે ત્રણ ઠામ આપ્યા છે એ ત્રણ ઠામ વેચનારમાં નામ બતાવ્યું છે શાંતાબેન શિવજી અર્જણ લધા, જે એમના વિધવા બતાવ્યા છે. પછી એમનો પુત્ર બતાવ્યું છે કે ભાઈ પ્રવીણભાઈ એમનો પુત્ર છે. તો હું આપને દઉં કે ભાઈ એ બંને અર્જણ શિવજીભાઈ અને શાંતાબેન, એમનો દેહાંત ઓગણીસો સત્તાણુંમાં થઈ ગયેલ છે. એમના એક સગાવાલા જે પોલીસમાં એએસઆઈ છે ભૂપેન્દ્રભાઈ ભાઈલાલ રાઠોડ, જે ભુજ ડીએસપી ઓફિસમાં હમણાં ફરજ બજાવે છે, એમના સગાની આ જમીન છે. હું એમના જ એક કઝિનનો પાવર ઓફ એટોર્ની મને આપવામાં આવેલી છે આ પત્ર વ્યવહાર કે કેસ કરવા માટે.
તો મને પણ આ જાહેરાત જોઈને મને ખૂબ જ આશ્ચર્ય થયું કે જે બેન ગુજરી ગયા છે તો બીજા બેન ક્યાંથી ઊભા થયા? પ્લસમાં જે પોલીસમાં એએસઆઈ છે એમને પોતે જ આ સગાવાલાઓની જમીન દબાવી રાખી છે, જેને બીજી ભાષામાં કહીએ કે ભૂમાફિયા તરીકે પચાવી નાખી છે. એમની મિસિસ જયશ્રીબેને અંજારની નામદાર કોર્ટમાં ચાર બે બે હજાર ચૌદના આ જમીનોની એડમિનિસ્ટ્રેટિવ તરીકેની નિમણૂક કરવા માટે કેસ દાખલ કરેલ છે. એ કેસ સાથે એમને નામદાર અદાલતને એક પેઢીનામું બનાવી આપ્યું છે. આ તમને હું સ્ક્રીન ઉપર દેખાડું છું. આ જયશ્રીબેને, જે એમની કોઈ સીધી લીટીના વારસદાર નથી, એમને લાગે વળગે નહીં, પણ એમના ઘરવાળા પોલીસનો હોદ્દાનો દેખાડી અને આ જમીન સગાવાલાની પચાવી પાડી છે. હવે એ પેઢીનામું જોતા એ પોતે જ લખે છે કે શાંતાબેનનો પાંચ એક અઠ્ઠાણુંના નિર્વશ અવસાન પામેલ છે, એટલે કે એમને સંતાન નથી. તો હું આપના મીડિયા મારફતે આ જયશ્રીબેન રાઠોડ, પોલીસવાળા એએસઆઈ ભૂપેન્દ્રભાઈ રાઠોડ અને હર્ષાબેન ઠાકોરને એ સ્પષ્ટતા માંગુ છું કે ખરેખર શાંતાબેન કોણ છે? જયશ્રીબેન સાચા છે કે તમારા અસીલ પાસે આવનાર શાંતાબેન સાચા છે? તો એક વકીલ અને નોટરી તરીકે નિષ્પક્ષ રીતે તમને જે શાંતાબેન બનીને આવ્યા છે એમના ઓથેન્ટિસિટી તમારે ચેક કરવાની જવાબદારી છે. તમે એના આઈડી પ્રૂફ જો, તમે એનાથી દસ્તાવેજો લ્યો, એ દસ્તાવેજોની તમે ટાઇટલ ક્લિયરન્સ ચેક કરો કે ખરેખર એ દસ્તાવેજ આવ્યા ક્યાંથી એમના પાસે. જો અંજારની કોર્ટમાં કેસ ચાલુ હોય, મને પણ જે પરિવારના સદસ્ય પાવર ઓફ એટોર્ની આપી છે એમને પણ એકસો ચુમ્માલીસ નંબરનો કેસ ફોજદારી કરેલ છે, કારણ કે અગાઉ એક ભૂમાફિયા આનંદરામ કાપડી દ્વારા આ જમીનનો એક ભાગ પોતાના નામે ખોટા દસ્તાવેજો બનાવીને પચાવી પાડેલ છે, એનો કેસ ચાલુ છે. આ બીજા શાંતાબેન ઊભા થયા છે. તો મને ક્યાંક શંકા એવી પણ લાગે છે કે જે અગાઉના ભૂમાફિયા આનંદરામ કાપડી હતા એમની પંદર સંતાનો અત્યારે અંજારમાં અને Kutch જિલ્લામાં વસે છે અને એમને બાજુની જમીન ઉપર પણ ગેરકાયદેસર વાયર ફેન્સિંગ કરીને દબાણ કરેલ છે. એ તમને બાજુની સ્ક્રીન ઉપર ફોટામાં દેખાય છે. તો ક્યાંક મને એવી શંકા ઊભી થાય છે કે કદાચ આ ભૂમાફિયા આનંદરામ કાપડીના પરિવારના સદસ્યો જ કોઈ શાંત શાંતાબેન ઊભી કરી છે કે ચૂપચાપમાં આ બધા ડોક્યુમેન્ટ કરી અને જમીન પોતાના નામે કરાવી લે, એવી પણ શંકા સ્પષ્ટ થાય છે.
તો આપના ચેનલ મારફતે વકીલ સાહેબા હર્ષાબેન ઠાકોર, આપ સ્પષ્ટતા કરી આપજો. હું તમને લેટર પણ લખું છું કે આ શાંતાબેન અને પ્રવીણભાઈ જે તમારા અસીલ સમક્ષ રજૂ થયા છે વેચાણ કરવા માટે, તો એમની તપાસ અને એમના દસ્તાવેજો મેળવી મને અને ભૂપેન્દ્રભાઈને આપજો. તો એ પોલીસ ખાતામાં છે તો પોલીસ ખાતામાં છે તો તપાસ કરીને એને પોલીસ કેસ દાખલ કરે એવી હું ભૂપેન્દ્રભાઈને પણ રજૂઆત કરું છું કે જો તમે સાચા છો, તમારી મિસિસનો પેઢીનામો સાચો છે, તો તમારી ફરજ બને છે કે તમારા સગાવાલાની જમીન છે તો એને બચાવવાની કોશિશ કરશો અને યોગ્ય કાર્યવાહી કરી અને સમાજ પ્રત્યેના, પરિવાર પ્રત્યેની પોતાની જે સારી ભૂમિકા છે એ નિભાવશો. ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.